નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ભારતીય શેર બજાર માટે મંગળવારની શરૂઆત ખૂબ જ શુભ રહી છે. રોકાણકારોની ખરીદી અને ઉત્તમ વૈશ્વિક સંકેતોને કારણે ભારતીય બજારો તેજી સાથે ખુલ્યા હતા. IT, energy, banking સેક્ટરના શેરોમાં ઉછાળો છે. બીએસઈ સેન્સેક્સ 467 પોઈન્ટના ઉછાળા સાથે 77,802 ઉપર ટ્રેડ કરી રહ્યો છે અને નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 141 પોઈન્ટના વધારા સાથે 23,585 પોઈન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો હતો. મિત્રો, સેન્સેક્સ ફરી એકવાર 78,000ને પાર કરવામાં સફળ રહ્યો છે. હાલમાં બીએસઈ સેન્સેક્સ 725 પોઈન્ટના ઉછાળા સાથે 78,083 ઉપર અને નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 227 પોઈન્ટના ઉછાળા સાથે 23,681 પોઈન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. આજના ટ્રેન્ડિંગમાં સેન્સેક્સના 30 શેરોમાંથી 26 શેરો ઉછાળા સાથે ટ્રેડ થઈ રહ્યા છે, જ્યારે ચારમાં ઘટાડો છે. વધતા શેરોમાં ટાટા મોટર્સ 2.18%, એનટીપીસી 2.17%, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા 1.61%, અદાણી પોર્ટ્સ 1.55%, ઇન્ફોસિસ 1.47%, TCS 1.01%, UltraTech cement 0.89%, track Mahindra 0.7%, power 0.7%. ઘટી રહેલા શેરોમાં કોટક મહિન્દ્રા બેંક 0.49%, બજાજ ફિનસર્વ 0.48%, સન ફાર્મા 0.24%, એક્સિસ બેંક 0.05, 0.05%ના ઘટાડા સાથે ટ્રેડ કરી રહ્યા છે. શેર બજારમાં મંગળવારના સત્રની મજબૂત શરૂઆતને કારણે રોકાણકારોની સંપત્તિમાં ભારે વધારો જોવા મળ્યો છે. બીએસઈ ઉપર લિસ્ટેડ શેરોનું માર્કેટ કેપ રૂપિયા 432.96 લાખ કરોડથી સુધી પહોંચી ગયું છે, જે ગયા સત્રમાં રૂપિયા 429.08 લાખ કરોડ હતું. આજના સત્રમાં રોકાણકારોની સંપત્તિમાં 3.88 લાખ કરોડ રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. આજના કારોબારમાં IT, banking, auto, pharma, FMCG, metals, energy, consumer durables, healthcare અને ઓઇલ એન્ડ ગેસ સેક્ટરના શેરમાં ઝડપથી કારોબાર થઈ રહ્યો છે. નિફ્ટી મિડકેપ ઇન્ડેક્સ 818 પોઈન્ટના વધારા સાથે કારોબારી કરી રહ્યો છે અને નિફ્ટી સ્મોલ કેપ ઇન્ડેક્સ 287 પોઈન્ટના વધારા સાથે કારોબાર કરી રહ્યો છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો પુણેની સ્પેશિયલ કોર્ટે રાહુલ ગાંધીને સ્વાતંત્ર્ય સેનાની વીર સાવરકર વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી મામલે 2 ડિસેમ્બરે હાજર થવાનો આદેશ આપ્યો છે. મિત્રો, 5 માર્ચ 2023ના રોજ રાહુલ ગાંધીએ યુકેમાં ઓવરસીઝ કોંગ્રેસને સંબોધિત કરતી વખતે સ્વાતંત્ર્ય સેનાની એવા વીર સાવરકર વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. પુણેની સ્પેશિયલ કોર્ટમાં રાહુલ ગાંધી વિરુદ્ધ વીર સાવરકરની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાને મામલે બદનક્ષીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફરિયાદીએ દાવો કર્યો હતો કે સ્વાતંત્ર્ય સેનાની વીર સાવરકર અને તેમના પરિવારને માનસિક યાતના આપવા સામે જે આક્ષેપો કર્યા છે તેને પાયા વિહાણો ગણાવીને રાહુલ ગાંધી સામે બદનક્ષીનો કેસ દાખલ કરવામાં આવ્યો હતો. જેના પુરાવા તરીકે યુકેમાં રાહુલ ગાંધીના ભાષણમાં વિડીયોની યુટ્યુબ લિંક અને કેટલાક સમાચારોના અહેવાલો પણ આપવામાં આવ્યા હતા. રાહુલ ગાંધીએ સાવરકર પરની ટિપ્પણીમાં કહ્યું હતું કે તેમણે એક પુસ્તક લખ્યું છે જેમાં તેમણે મુસ્લિમ વ્યક્તિને માર મારવાનું વર્ણન કર્યું છે. મિત્રો, જે ક્યારેય વીર સાવરકરે લખ્યું જ નથી અને આવી ઘટના પણ ક્યારેય બની નથી. જેની સામે પુણેની સ્પેશિયલ એમપી એમએલએ કોર્ટે ઓક્ટોબરમાં રાહુલ ગાંધીને 2 ડિસેમ્બરે કોર્ટમાં હાજર થવા માટે સમન્સ જારી કરાયું હતું.